Navsari શહેરમાં એક સમયે પાણી વિતરણ કરતી સિલોટવાડમાં આવેલી પાણીની ટાંકી જર્જરિત થતા તેને તોડવાની કાર્યવાહી દરમિયાન અચાનક તૂટી પડી હતી. જો કે આજે બે મહિના થવા છતાં પણ સાફ સફાઈ ન થતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. Navsari માં સિલોટવાડમાં જૂની પાણીની ટાંકી જર્જરિત થતા તેની બાજુમાં નવી પાણીની લાઇન બનાવવામાં આવી હતી, જ્યાંથી શહેરના ઘણા ભાગોમાં પાણીનો પુરવઠો પહોંચાડવામાં આવતો હતો. જેને મહેસાણાની એક કંપનીના કર્મચારીઓ દ્વારા બે મહિના અગાઉ આ જર્જરિત જૂની ટાંકીને તોડી રહ્યા હતા. તે દરમિયાન ટાંકી વચ્ચેથી તૂટી ગઈ હતી અને શરૂઆતમાં કોઈ નુકસાન ન થતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ ટાંકીના ભારેખમ વજનથી નવી ટાંકીમાં પાણી સપ્લાય કરતી લાઇન અચાનક તૂટી ગઈ હતી, જેના કારણે પાણીનો પ્રવાહ મોટા બજાર અને ગોલવાડ તરફ છૂટ્યો હતો. મોટા બજાર વિસ્તારની દુકાનોમાં એક ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું હતું અને રસ્તા પર પાણી ફરી વળતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ટાંકીના કેટલાક ભાગો દિવાલ પર પડતા તેની બાજુમાં મૂકેલા ફાયર વિભાગના વાહન, કાર અને બાઇક પણ દબાઈ ગયા હતા. આ દુર્ઘટનાને આજે બે મહિના થયા હોવા છતાં મહાનગરપાલિકા દ્વારા સાફ સફાઈ ન કરતા સ્થાનિકો હવે પરેશાન થઈ ચૂક્યા છે. ત્યારે આ સફાઈ વહેલી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
ચેતન અરવિંદભાઈ ગાંધી, હું અહીંયા સ્થાનિક દુકાનદાર છું. છેલ્લા બે મહિનાથી અહીંયા પાણીની ટાંકી તોડવામાં આવી હતી. એ પછી આ બિલકુલ બી સફાઈ કામકાજ કરવામાં આવ્યું નથી ને અમે દૂરધારથી એટલા હેરાન થઈ ગયા છે કે એના માટે અમારે કોને વાત કરવી? નગરપાલિકામાં જઈએ છે તો થઈ જશે, થઈ જશે, થઈ જશે, તો ક્યારે થશે? તમે હા હાલ અત્યારે પોઝિશન જો, અહીંયા કોઈ ગાડી બી પાર્ક નથી થઈ શકતી અને સામેથી વ્હીકલ આવતો એને સામ સામે વ્હીકલ આવીને એટલા ટ્રાફિક જામ થાય છે. કોઈ નિવારણ માટે કંઈ કરો. ભયજનક ચેતવણી તો શેની આપી છે? આ લોકોએ પૂછવા મૂકવા વગર અમારે દુકાનને, અમારે પોતાની વ્હીકલોમાં નુકસાન થયું છે, તો એની ભરપાઈ કોઈ કરી નથી. અમે અમારા ખુદના ખર્ચે કર્યું છે અને અમે તો એમ જ હતું કે બચી ગયા. બાકી આ તમે બીજી આ એક દિવાલ જોઈ શકો છો, ટોટલી જર્જરિત છે. એ હાલ જ બાંધકામ કર્યું છે, પણ હાલ કામકાજમાં બી આટલા થોડા ધડાકામાં આટલું બધું તોડીને નવરું કર્યું છે. હવે આ દિવાલ ધારો કે અમારી દુકાન બાજુ પડે તો અમારી મોટરસાયકલ તૂટે, આ એની જવાબદારી કોની?
Bureau report, N T C News Navsari.